એની ચર્ચા કરી છે અમારી માહિતી પ્રમાણે સત્તર ટેસ્ટ અહીંયા પહોંચી ચૂક્યા છે અને એની આગળની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા લેટેસ્ટ આંકડો શું છે કેટલા છે કેટલા સોંપાયા છે અને ક્યાં કેટલી પ્રક્રિયા ગાંધીનગર ખાતે થઈ રહી છે એનો કોઈ આંકડો 27 બોડી સ્થળ ઉપરથી આપણને

મુખ્યમંત્રી શ્રીએ સીટની રચના કરી સર લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે ચોપન કલાક વીતી ગયા પછી તમે આવ્યા જો કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા ચોપન કલાક વીતી ગયા પછી કેમ હું અહીંયા બીજે દિવસે સવારે આઠ વાગ્યા અહીંયા અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે ટેકો થવાની પડે હું અહીંયા જતો હું તંત્ર સાથે સંકળાયેલો હતો તંત્ર સાથે કોર્ડિનેટ કરતો હતો અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સાહેબ ને રૂબરૂ હું જ મળ્યો અને આપના લોકો એ મારી બાઈટ પણ લીધી એમ્સમાં સર સાહેબ હરલી લેવાની વાત ઓની કરી વાત થઈ taxi la ની વાત કોઈની વાત થઈ S I T ની રચના થઈ બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા એનાથી આગળ આ વખતે કઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય આપણે એવી અપેક્ષા રાખી છે અને મારો પોતાનો એવો નંબર 5 છે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડે નું એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહી છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય

સરકાર પણ ગાંધીનગર જાય ચોપન કલાક હજી કેટલાય સ્વજનોને જવાબ નથી આપતા મંડપ આજે સર ચૂંટણી સમયે બે ચાર બે પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ સર એવી લોકો માં ખુબ આક્રશ તમારી તમારી વાત સાથે સાથે ફરિયાદ હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એ

ये दिशा ये, ये जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है कितने बच्चों की जान गई है हमारे बच्चे थे मैडम इसके लिए ही तो दोषित की रचना हुई वही ये सारे सवाल के जवाब क्या करेंगे आप वो बच्चों की जान का क्या नहीं, वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा क्या एक्शन लिया जाएगा आपको आप भी तो रिस्पONSिबल है, है बताने तो के लिए नहीं लिए। है जर्नी एज़ पॉसिबल है ने आपने मंगाई शो है ना तो टाइम बाउंडेज में